ટાટો ટાટો પવન આવ્યો, મજા આવી ગઈ આપણને. જય માતાજી, ગાય માતા આડા હતા. કાયદેસર વાદળાનો બાપ થઈ રહ્યો. જો એમ થાય કે વાદળો અડી ગયો આપણને. પહેલા જે ડેમ, અહીંયા ડેમ છે, એનું નામ તો આપણને બહુ ખબર નથી, ત્યાં જઈને જોઈ લે કો મારેલું હોય છે બોર્ડ બોર્ડ એટલે નથી જતા, કેમ કે ડેમ ચલી ગયો, ત્યાં જવાય એમ નથી. પાછા વળી ગયા છે. તમને સીન નતો દેખાડ્યો કેમ કે કાકરા જતા ન કરા. ત્યાં મોડ પર વાળા કિલ્લે આવી ગયા અને આ ઓફ રોડિંગ હાલે આમાં, જો ફૂલ બાકાજી કી હાલે. ઓફ રોડિંગમાં નાખી અને જોઈ આવી હું છે કિલ્લામાં. ગાડીઓમાં રાખી લીધી છે, કેમ કે આગળ નથી જાય એમ, આગળ રસ્તો ખરાબ છે, તો આઈલા જાય થોડુંક જોતા આવી આખું. ભોગી ગયા, જોઈએ અંદર ફરતી કર હું હું વસ્તુ છે. જો પણ આઈલા જઈએ અંદર ભેગા થઈને હું કામકાજ છે જોતા જાય.
તાર કેટલું
તો જો આ કિલ્લો છે આખો, મોડપર કિલ્લો છે આનું નામ. અંદર આઈલા જઈએ અંદર જોતા આવી હું હું હે વસ્તુ અંદર કિલ્લામાં, અંદર હું હું એ કિલ્લામાં જોતા જઈએ. આ મોટો આખો ગઢ છે અને આમાં અંદર આપણે જઈ, અહીંયા તો અંધારું છે. અને આ ફરતી કોર જો કિલ્લો આવી ગયો આખો. તો જો આમાં આમાં મજા આવે, ગ્રાઉન્ડ છે ફરતું, અહીંયા દડબેટ રમવાની મજા આવી જાય. આમાં રખડી છે અટાણે તો ફરતી કોર જો આમાં ઉપર ચડાય એવું હોય, પણ આપણે ચડવું નથી હવે, કેમ કે મોડું થાય પછી આપણે. તો ઘૂમરો મારીએ આપણે, હાલો ઘૂમરો મારીએ. પૂરા પૂરા છે, ભરું કરે પૂરા પૂરા. તો આપણે જઈએ સીડીએ ચડીએ આગળ આગળ ઓલા બે એને ખબર હે નથી આયલા જાય. હવે થોડુંક અંધારું થઈ ગયું છે, કેમ કે અહીંયા ભૂગવામાં આપણે મોડું થઈ ગયું.
લાઈટ ચાલુ કરી
તો અંદર અને અહીંયા જો આખું, અને હમણાં અંદર આવેલા છે, આપણે જોતા આવે તો અંદર જો કંઈક છે વસ્તુ.
જગા અહીંયા અહીંયા
તો જૂનવાણી છે જો આ ફાયરિંગનું હતું, અહીંથી ફાયરિંગ કરતા છે તો ચેંગ આપણે આવેલા છે પકા ભેગો રે.
રાખવાનું અંદર ફેશિયલ બંદૂક રાખવાનું.
તો જો અહીંયા હતું બંદૂકો રાખવાનું હોય સ્પેશિયલ સ્નાઈપરો હતું. એક એમને એ ત્યાં નથી તો કાર નાઇટી હતી વન વર્સિસ વન. આ સીડી આમ માથે ચડવાનું જોઈએ આપણે ફરતી કોર.
આ ઓલું રાખતા આપણે ઓલું હરગાવીને મસાલો.
તો આ મસાલો રાખવાનું હોય ને અહીંથી વ્યૂ તમે એક ફેરે જોજો, મજા ના આવે તો કેજો.
તો જો આપણે રખડી છે કિલ્લામાં, તો માથે ચડી ગયા. અહીંયા તો આ ખુલ્લું છે જો આખું, અને આમે છે ફરતી કોર આખું. તો જો આપણે હાવ માથે ચડી ગયા ને અહીંથી મજા આવે આપણને. બૈડો અહીંથી આખો દેખાય આપણને, અને ભાપ થાય છે ઓલા ડેમનો. હવે હા ચડી ગયો મને. આને બીજું કઈ નથી થતું, ફાકી ફાકી ફાકી. અને જો આખો આખો કિલ્લો છે, હજી આમે છે કિલ્લો આખો.
આ ફટાક્યો.
એ એમાં ફટાકિયા ફૂટે ક્યાં?
હેઠો ને હેઠો પડી ગયો.
આપણે હેઠે હાલ્યા જઈએ, હજી આપણે હેઠે આમ ફરવાનું હોય તો ફરતી કોર હાલ્યા જઈએ. આમાં સીડીમાં ધ્યાન રાખવું પડે છે. અને આગળ આમ કિલ્લા જેવું છે તો થોડુંક હાલ્યા જઈએ આપણે. આગળ હજી થોડોક કિલ્લો છે, આમણું તો હજી આ આખું બાંધેલું છે ફરતી કોર, તો હાલ્યા જઈએ. જો આ ખંડર થઈ ગયું ને ઓલા આંધે માથે ચડીને બેઠા. તો જો અહીંથી આગળ રસ્તો જાય તો આપણે ઘુમરો મારી આવે આંધે એમ ફરતી કોર. આ ગલેરિયમ કુદડિયું આવે છે અને આપણે હાલ્યા જઈએ એવું છે. તો જો આગળ પાણી ભર્યું છે, તો આમાં હાલ્યા જઈએ આપણે.
આ એક બાથરૂમ આવ્યું ઓલા.
હું હું હે જોતા આવી. હેઠે તો અહીંયા પાણી ભર્યું છે એટલે ધ્યાન રાખવું પડે આમાં ગેટ બેટ ને. તો હાલ્યા જઈએ.
બાકાજી કે
તો અહીંથી જો આ રૂમ ખંડેર થઈ ગયું એ દેખાય છે, પડી ગયું છે જૂનવાણી વસ્તુ. અને જો આ
અલા ઓલું હે બધું રાખવાનું હોય, ગનું રાખવાનું જા
આ રાખવાનું નંદુ હે વસ્તુ. હા, આમાં જો આ પડી ગયું છે, આમાં માલ સામાન અંદર રાખવાનું.
ગરાય નહીં આમાં.
આખો રે આ ખંડેર થઈ ગયું છે, થોડું જર્જરિત થઈ ગયું એટલે આપણે બહુ આગળ નથી જતા, કેમ કે રિક્સ નહીં લેને કા. સ્નાઈપર અહીંથી રાખીને ફોડવાની હતી.
કઈક જડે હો આપને.
સીડી હેઠા ઉતરી ગયા ને આમળા જઈએ આપણે. તો જો આમાં ખંડેર થઈ ગયો આ કિલ્લો આખો. તો જોવાની આપણને બહુ મજા આવી. આપણે ghumli સાઈડ આગળ ઘણું આ ફરવાનું, આમાં ફરવાની મજા જ આવે આપણને. તો જો આખો આ થી કિલ્લો ચાલુ થાય થી સેટ આમ ફરતો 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 હેઠ આમળો પૂરો થાય. આગળ ગેટ છે આખો મોટો, દરવાજો એવડો મોટો છે ને ફરતી કોર આમ ફટ આ ફરતી કોર રાખેલું છે આંધું. તો અહીંયા મામાદેવે લખેલ. આપણે આવી ગયા તો ગેટે ખોલી ગયો. અંદર બાહુબલી પડે નહીં માથે, એલા માથે પડે નહીં તો રેવા દે ઘડી. તો જો આ કિલ્લા રાખેલા કોઈ આમાં કરી નાખે લાગી જાય. તો જો અહીંયા આખું લખેલું હોય આંધું, એને અહીંયા મૂર્તિ છે સ્નાઈપર લઈને તો રહેવા દો.
સ્નાઈપર લઈને બેઠા. હાલો કરી.
અને આ આંધું લખેલું અહીંયા ઇતિહાસનું આખું, તો વાંચી લેજો. નીકળીએ, અંધારું થઈ ગયું, મોડું થઈ ગયું. હવે ક્યાંક જમવા જાય હોટલ હોટલમાં. આગળ કાંઈ હોતું નથી આપણને. આ કિલ્લા જઈએ આપણે અટાણે. તો કિલ્લામાં આપણને જોવા જ મજા આવી. દિવસના થોડાક આવ્યા હોત ને તો આપણને કિલ્લામાં જોવાની મજા આવત, કેમ કે અંધારું થઈ ગયું એટલે કાંઈ હોજે નહીં, એમાં પડી ગયો છે, જર્જરિત થઈ ગયો એટલે એમાં ધ્યાન રાખવું પડે હાલવામાં ને એમાં. તો જો ગાડી લઈને હવે અહીંથી નીકળી ગયા. મજા આવી બહુ ફરવાની આપણને ઘુમલીમાં, આખાઈમાં, બૈડામાં આખાઈ મજા જ આવે આપણને ફરવાની.